કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના લોકો સુધી પહોંચાડતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા સુરત શહેરના ઉધના હરિનગર વિસ્તારમાં પહોંચી હતી. લોકોને લાગુ પડતી વિવિધ યોજનાઓની જાણકારી મેળવવા અને તેનો લાભ લેવા વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે જ આધાર, ઉજ્જવલા, પીએમ સ્વનિધિ, મેડિકલ ચેકઅપ જેવા 17 જેટલા વિભાગોના સ્ટોલ્સ રાખવામાં આવ્યા હતા, જેનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
વિકસિત ભારતની સંકલ્પ યાત્રા આજે અમારા વિસ્તારની અંદર જ્યારે પહોંચ્યું છે, આજે અમે અમારા વિસ્તારના લાભાર્થીઓને લાભ અપાવવા માટે આજે આ કેમ્પ પણ અહીંયા જે યોજાયો છે અને જે રથ આપણા વિસ્તારની અંદર આ 128 યોજના કેવી રીતે જાહેર જનતા એનો લાભ લઈ શકે, જે લાભાર્થીઓ લાભ લીધો છે અને જે લાભાર્થી હજુ આમાં વધવા જોઈએ એના માટેના જે પ્રયાસ થઈ રહ્યા છે ખૂબ જ સરાહનીય છે. અમે આજે રથના આ તમામ ઉપસ્થિતોનું અમે હાર્દિક સ્વાગત કરીએ.